નમસ્કાર દોસ્તો, ક્યારે એવું બની શકે ખરું કે આપણે કલેક્ટર ઓફિસમાં જઈએ અને જે અધિકારી ત્યાં કને ખુરશી ઉપર વિરાજમાન હોય એ અધિકારી ઊભા થઈને આપણી સાથે હાથ મિલાવે ને કહે કે બોલો સાહેબ, શું કામ છે? આવું બની શકે? આપણી વાત છોડો, ક્યારે એવું બની શકે કે કોઈ એક નાના ગામનો ફેંટો બાંધેલો એક સામાન્ય ખેડૂત કલેક્ટર ઓફિસમાં જાય અને એની સામે કલેક્ટર આવે અને હાથ મિલાવીને કહે કે બોલો સાહેબ, શું કામ છે? આવું ક્યારે બની શકે? દોસ્તો, તમને તો આ ચોક્કસથી સપના જેવું લાગશે, કેમ કે આપણે હંમેશા જે આપણા ઉપર અધિકારીઓ છે એને આપણે આપણા માઈ બાપ સમજીએ છીએ. બંધારણમાં ક્યાંય એવું નથી લખ્યું કે આપણા અધિકારીઓને આપણે માઈ બાપ સમજવા, અધિકારીઓને આપણે નમસ્તે કરવું, અધિકારીઓ આવે એટલે ઊભા થઈ જવું, આવું ક્યાંય બંધારણમાં નથી લખ્યું. અરે રાજકારણીઓ માટે નથી લખ્યું કે ભાઈ રાજકારણી આવે એટલે ઊભા થઈને માન આપવાનું કે નમસ્તે કરવાનું કે પગે લાગવાનું, કે આવું કાંઈ ક્યાંય બંધારણમાં લખ્યું નથી. એમ છતાંય આપણે બધાની જે માનસિકતા અત્યારે થઈ ગઈ છે એ થઈ ગઈ છે કે આપણે બધાને હંમેશા વધારે પડતું માન આપીએ છીએ, ચકદાઈને રહીએ છીએ. એવી વખતે જરા કલ્પના કરી જુઓ કે આવું કંઈ સપનું કોઈ જોઈ શકે કે ભાઈ ગુજરાતનો ખેડૂત એક કલેક્ટર ઓફિસમાં જાય અને કલેક્ટર સામેથી એમને હાથ મિલાવીને કે બોલો સાહેબ, શું કામ છે? અને ધારો કે સમજો કે એ કલેક્ટરનું નામ વિમલ હોય તો ખેડૂત કહે કે વિમલભાઈ, અમારે કામ એ છે કે આ અમારું નાનું કામ છે, પતાવવાનું છે. આવું બની શકે કે કલેક્ટરને કોઈ ભાઈ લગાવીને સંબોધન કરી શકે કે કોઈ બેન હોય તો બેન કહીને સંબોધન કરી શકે? એવું બની શકે? ક્યારે ન બની શકે. આપણે તો જી સાહેબ, હાજી સાહેબ, સર આવા બધા શબ્દો સાથે હવે એટલા વણાઈ ગયા છીએ કે આપણે તો નેચરલી આવી જ રીતે વાત કરવાના કલેક્ટર સાહેબ કે સાહેબા સાથે કે જી સાહેબ, અમારો આ પ્રશ્ન છે ને આપ સાહેબ જો આ પ્રશ્નને અમને ઉકેલ લાવી દેતા હો તો આપ સાહેબની મહેરબાની થશે. આવા શબ્દોથી આપણે એમની સાથે વાત કરીએ. પણ દોસ્તો, ગુજરાતમાં એક માણસ છે, હા, ગુજરાતમાં એક માણસ છે જે આ સપનું જોઈ રહ્યો છે. એક માણસ આ સપનું જોઈ રહ્યો છે કે ગુજરાતનું વહીવટીતંત્ર એવું બને કે જ્યાં એક સામાન્ય ખેડૂત, એક સામાન્ય મજૂર કે એક સામાન્ય આમ આદમીને જે અધિકારી છે એ સાહેબ કહીને બોલાવે અને સામે જે અધિકારી બેઠો છે એને સામાન્ય માણસ છે એ ભાઈ કે બહેન કહીને બોલાવે. એમાં પણ માન જ આપવાનું છે, પણ નીચા પડી જઈને, ચપ્પલની નીચે જઈને માન નથી આપવાનું, તળિયા તળે ચગદાઈ જઈને માન નથી આપવાનું. માન તો ચોક્કસથી દરેક વ્યક્તિને આપવાનું હોય, પણ એ વ્યક્તિનું માન છે, હોદ્દાનું પણ માન છે, પણ યોગ્ય માન હોવું જોઈએ. ચગદાઈને આપવાનું માન અયોગ્ય છે.
તો આવું સપનું કોણ જોઈ રહ્યું છે? તો આજે મારે ફોડ પાડીને કહેવું પડે કે આવું સપનું જોઈ રહ્યા છે ગુજરાતના આમ આદમી પાર્ટીના પ્રમુખ અધ્યક્ષ શ્રી ઈસુદાન ગઢવી. દોસ્તો, આ ઈસુદાન ગઢવી એ છે કે જેણે પોતાનું કરિયર જ્યારે પીક ઉપર હતું, તમને યાદ હશે, ઈસુદાન ગઢવી મહામંથન નામનું એક બહુ જ સરસ પ્રોગ્રામ કરતા હતા અને ગુજરાતભરમાં એક જાણે કે આંધી ચાલી હતી આ પ્રોગ્રામની. અને એ પ્રોગ્રામમાં જ્યારે એ ટોપ પર હતા, એમના પ્રોગ્રામનું રેન્કિંગ બહુ જ ઊંચું હતું ને એમાંથી એ લાખો રૂપિયા કમાઈ શકે એમ હતા અને કમાતા હતા. ત્યારે એમણે આ પ્રોગ્રામને લાત મારી. લાત મારી શા માટે? કેમ કે ગુજરાતની જનતા માટે ઈસુદાન ગઢવી એક સપનું જોઈ રહ્યા છે. એ સપનાની મેં તમને અધૂરી વાત કરી. પહેલી વાત કરી કે એવું સપનું જોઈ રહ્યા છે કે ગુજરાતના જે અધિકારીઓ છે, ગુજરાતનું જે વહીવટીતંત્ર છે, એ પ્રજાના નોકર તરીકે, પ્રજાને કામ આપનારા અધિકારીઓ તરીકે કામ કરે. આ સપનું છે. દોસ્તો, ઈસુદાન ગઢવીએ જો બીજું સપનું જોયું હોય ગુજરાતની જનતા માટે, તો એ છે કે ગુજરાતની અંદર પણ જે સરકારી કામો છે એની ડિલિવરી ઘરે થાય. તમને થશે એટલે વળી શું? અરે ભાઈ, આપણે ફોન કરીને પીઝા નથી આવતો? આપણે ફોન કરીએ કે હલો, પીઝા આપો, તો પીઝા નથી આવતો? આવી જાય છે ને. એવી ને એવી રીતના આપણે ફોન કરીએ તો હવે શાકભાજી આવી જાય છે, બીજી બધી વસ્તુઓ પણ એવી રીતે આવી જાય છે. તો ઈસુદાન ગઢવી એવું સપનું જોવે છે કે ગુજરાતની જનતાને જે સરકારી સેવાઓની જરૂર પડે છે એ સેવાઓ પણ એક ફોન ઉપર ઉપલબ્ધ થઈ જાય. એટલે કે તમે ફોન કરો અને અધિકારી છે તમારા ઘરે આવે, તમારા પેપર્સ, તમારી જે કંઈ વસ્તુઓ જરૂરી હોય બધું લઈ અને તમને જે સર્ટિફિકેટ જોઈએ, જે સરકારી સેવા જોઈએ તે આપે. આ બીજું સપનું છે ઈસુદાન ગઢવીનું. ઈસુદાન ગઢવી ગુજરાત માટે ત્રીજું શું સપનું લાવ્યા છે? ત્રીજું સપનું એ લાવ્યા છે કે જેમ દિલ્હીની અંદર વીજળી મફત મળી રહી છે અને એમ છતાંય દિલ્હી જ્યારે સરકાર હતી ત્યારે નફામાં ચાલી રહી હતી, એવી રીતે ગુજરાતની જનતાને પણ મફત વીજળી મળે, જેથી આ કારમી મોંઘવારીમાં ગુજરાતની જનતાને રાહત મળે. તો દોસ્તો, આવા છે ઈસુદાન ગઢવી. અને આ એક અદના એવા પત્રકાર માટે હું આજે આટલી બધી વાત શું કામ કરું છું એ પણ જરાક મારે આજે જરા સ્પષ્ટ કરવું છે તમારા લોકો સાથે. દોસ્તો, ઈસુદાન ગઢવી છે એ ગુજરાત માટે સપના લાવ્યા છે, એમણે ગુજરાત માટે સપના જોયા છે, પણ એ ઉપરાંત આ માણસનું જે વ્યક્તિત્વ છે એ બીજા રાજકારણીઓ કરતાં અલગ છે. એક કિસ્સો તમને કહું, જરા ધ્યાન આપજો શું કિસ્સો છે. તમને યાદ હશે કે એક વખત એવું બન્યું કે જ્યારે આમ આદમી પાર્ટીના હોદ્દેદારોએ, ઈસુદાન ગઢવી સહિતના લોકોએ ભાજપની જે ઓફિસ છે એને ઘેરાવ કર્યો અને એ વખતે ઈસુદાન ગઢવીને ત્યાંથી પકડવામાં આવ્યા, એમની ધરપકડ કરવામાં આવી અને એમના પર આરોપ મૂકવામાં આવ્યો કે એમણે કોઈની છેડતી કરી છે. વિચાર કરો, એક આટલો ઊંચો પહોંચેલો પત્રકાર જાહેરમાં, એક જાહેર કાર્યક્રમમાં કોઈની છેડતી કરી શકે? પણ આ તો ભાજપ છે, એને આરોપ લગાવવો હતો, આરોપ તો લગાવી દીધો. ભાઈ, આરોપ લાગી ગયો એટલે તો એવું થાય કે આમાં તો બદનામી થાય ને આમાં તો બહુ ખરાબ એનું પરિણામ આવે. આપણે સૌ જાણીએ છીએ કે આવો આરોપ તો બહુ ખરાબ છે. તો એ આરોપ લાગ્યો એટલે ઈસુદાન ગઢવી સાથે બીજા બધા લોકો હતા, એમણે પણ વાત કરી. અમુક લોકો એવા હતા કે જેમણે ઈસુદાનભાઈને સલાહ આપી કે ભાઈ, આ લોકોએ તમારા ઉપર આવો ખોટો આરોપ મૂક્યો છે છેડતીનો, તો આપણી સાથે થોડી મહિલાઓ હતી, આપણે એમના તરફથી ફરિયાદ દાખલ કરાવી દઈએ કે બીજેપી વાળા એમણે આવું કર્યું છે. ઈસુદાન ગઢવીએ કહ્યું કે ના, હું એટલો નીચો નહીં પડું, ભાજપવાળાને નીચે જેટલું ઉતરવું એટલું ઉતરે, હું આવી બાબતે કોઈ ઉપર ખોટો આરોપ નહીં મૂકું. જરા વિચાર કરો દોસ્તો, ઈસુદાનભાઈની જગ્યાએ કોઈ રૂટીન પોલિટિશિયન હોત, કોઈ રાજકારણી હોત, અસલ અઠંગ રાજકારણી હોત તો શું કરત? અરે એક કેસ છેડતીનો નાખ્યો, સામે 10 કેસ છેડતીના નાખત અને કે હાલો હવે જોઈએ છે કોણ વધારે છેડતીના કેસ કરે છે. પણ ના ભાઈઓ, આ હતો ઈસુદાન ગઢવી. એણે કહ્યું કે હું આવું નહીં કરું, મારે કોઈ ઉપર છેડતી જેવા હલકા ખોટા આરોપ મૂકવા નથી, મારે એવી હલકાઈ ઉપર ઉતરવું નથી, સામા પક્ષે જે કર્યું એ જાણે, મારે એવું ખોટું કામ કરવું નથી. અને એટલે જ ઈસુદાન ગઢવીએ એ વખતે આવો આરોપ લાગ્યો હોવા છતાં પણ સામા પક્ષે આવો આરોપ મૂક્યો નહીં. આ ચરિત્ર છે માણસનું, આ માણસનું ચરિત્ર છે અને એવા ચરિત્ર સાથે એ રાજકારણમાં પ્રવેશ્યો છે. દોસ્તો, ઈસુદાન ગઢવી ચોખ્ખું કહે છે, તમે એની સભામાં સાંભળજો એને, એ ચોખ્ખું કહે છે કે આ રાજકારણ છે એ મારા માટે અંતિમ પડાવ નથી. હું તો જે ગુજરાતના 54 લાખ ખેડૂતો છે એ જે હેરાન થઈ રહ્યા છે, ગુજરાતમાં જે મોંઘવારી છે એમાં જે આમ જનતા પીસાઈ રહી છે, ગુજરાતની જનતા સાથે જે રીતના ગુજરાત સરકાર વ્યવહાર કરી રહી છે એના કારણે ગુજરાતની જનતા જે દુઃખ છે, એનું જે એ દુઃખી છે, એ દુઃખ લેવા હું આવ્યો છું, ખેડૂતોનું દુઃખ લેવા આવ્યો છું, મજૂરોનું દુઃખ લેવા આવ્યો છું. અને 5 વર્ષ જો મને મળશે તો હું એવું કામ કરીશ કે તમે સપને પણ નહીં વિચાર્યું હોય. અને જો હું આ કામ કરી લઈશ તો પછી મારે અહીંયા રોકાવાનું કોઈ કારણ નથી. અને આજના દિવસે પણ ઈસુદાન કહે છે કે ભાઈ, હું 5 કામ સોંપું સરકારને, એ 5 કામ જો આ ભાજપ સરકાર કરી આપે તો મારે રાજકારણમાં રહેવું જ નથી. દોસ્તો, આવો માણસ પહેલી વાર ગુજરાતના રાજકારણમાં આવ્યો છે, યાદ રાખજો. આવો માણસ વારે વારે ગુજરાતના રાજકારણને મળવાનો નથી. આ ઈસુદાન ગઢવી વારે વારે પેદા થતો નથી અને એટલે જ આ મોકો છે કે આપણે આવા યોગ્ય વ્યક્તિને ટેકો કરીએ. દોસ્તો, આ વ્યક્તિ એટલો ચરિત્રવાન છે કે માત્ર ને માત્ર એક જ વ્યક્તિથી ડરે છે, એક જ વસ્તુથી ડરે છે. તમે કહેશો કે ઈસુદાન ડરપોક છે? હા, અરે ડરપોક છે, મને ખબર છે એ કોનાથી ડરે છે. બોલો, મને ખબર છે ઈસુદાન કોનાથી ડરે છે. આજે હું એ વાતનો પણ ફોડ પાડીશ કે ઈસુદાન કોનાથી ડરે છે. ઈસુદાન ડરતા હોય તો માત્ર ને માત્ર ભગવાનથી ડરે છે, બાકી એને કોઈ બીક નથી, એને કોઈની બીક નથી. અને એટલે તો ગુજરાતની જનતા ઈસુદાન ગઢવીને ટાઈગર તરીકે ઓળખે છે, કે જે માણસ સામી છાતીએ લડી શકે છે, સામા પાણીએ તરી શકે છે, એવો જો કોઈ લડાયક મિજાજનો માણસ હોય તો ઈસુદાન ગઢવી છે. અને એટલે જ દોસ્તો, આ ઈસુદાન ગઢવીને આપણે સૌએ ઓળખવાની જરૂર છે. અને આવા ઈસુદાનને સાથ મળ્યો છે ગોપાલ ઇટાલિયાનો. આ 35 વર્ષનો યુવાન આજે એક સામાન્ય ચૂંટણી જીત્યો છે વિસાવદરની, એક ખાલી વિધાયક બન્યો છે અને આખા ગુજરાતમાં એની ચર્ચા ચાલી છે. તો ગુજરાતને આ જોડી ઘણા વર્ષો પછી આવી જોડી મળી છે કે જે ઈમાનદાર છે, હિંમતવાન છે, કટ્ટર છે. કટ્ટર શેના માટે છે? પોતાના પ્રિન્સિપલ્સ માટે છે, પોતાના સિદ્ધાંતો માટે છે. તો આવી જોડી ગુજરાતને મળી છે અને આ જોડી ગુજરાતને આગળ લઈ જવા માટે સક્ષમ છે. એમની પાસે ટીમ છે. ટીમમાં મનોજ સોરઠિયા, રાજુ કરપડા અને એવા અનેક લોકો જોડાયેલા છે કે જે લોકોને લોકોના પ્રશ્નોની સમજ છે, વહીવટની સમજ છે અને ક્યાં કઈ મુશ્કેલી છે એ બધી સમજ છે. દોસ્તો, આપણે ગુજરાતને 30 વર્ષથી જોઈ રહ્યા છીએ. અત્યારે ગુજરાતની શું હાલત છે એ માટે જો હું બોલવા લાગુ તો કદાચ અડધા કલાકનો વિડીયો એ ઓછો પડે, એટલે એ વાત મારે નથી કરવી. આપ સૌ જાણો છો. હું તો ખાલી એક જ વાત કહું છું કે 30 વર્ષથી આપણે એકને એક રાજ જોયું છે. હવે બદલાવનો સમય આવ્યો છે. ગુજરાતની અંદર જે ઘટનાઓ બની રહી છે, પુલ તૂટી રહ્યા છે, આગ લાગી રહી છે, ઘીનોના કામ થઈ રહ્યા છે, હવે સહન નથી થતું. હવે ગુજરાતનો આત્મા જગાડવાની જરૂર છે. આપ સૌને હું કહું છું કે ગુજરાતનો આત્મા જગાડો, ઈસુદાનને ટેકો કરો. હવે ગુજરાતમાં પરિવર્તનની વખત આવ્યો છે. હવે ગુજરાત પરિવર્તન માગે છે. એ માટે આપણે સૌએ આપણો આત્મા ઢંઢોળવો પડશે અને જોવું પડશે કે ખરેખર ગુજરાત માટે કેવી રીતે ભલાઈ આવી શકે એમ છે. તો હું તો ટેકો કરું છું ઈસુદાન ગઢવીને. જો આપ પણ ટેકો કરતા હો ઈસુદાન ગઢવીને અને ગોપાલ ઇટાલિયાને, તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં લખજો અને વિડીયો શેર કરજો. Thank you so much.